આમોદ જંબુસરને જોડતો માર્ગ આમોદ નજીક અતિ બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. આમોદ શહેર પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ પાંચથી છ માસ પહેલા જ કરોડોના ખર્ચે આરએમબી ઓફિસના અધિકારી વાછણિયા સાહેબની દેખરેખ હેઠળ બનાવવામાં આવેલ હતો, જે રોડ બે થી ત્રણ માસની અંદર જ મસ્ત મોટા ખાડા પડી જતા મીડિયા દ્વારા સમાચાર પ્રસિદ્ધ થતા, જેમાં મેટલ પેવર બ્લોક તેમજ આરસીસી કામ કરી ખારા પૂરવામાં આવેલ હતા, પરંતુ એ તમામ કામગીરી નિષ્ફળ જતા આજરોજ રસ્તાની હાલત એટલી દયનીય બનેલી છે કે વાહન ચાલકોને કમરતોડ તકલીફ પડી રહી છે. હાલ આ રોડ ઉપર ડામરથી કરેલ કામગીરી કાદવની લાપસીમાં રૂપાંતર થયેલ છે, જેના કારણે આમોદ ચાર રસ્તા ઉપર આવેલ દુકાનદારોની સામે કાદવની લાપસી નજરે પડી રહી છે. તેમજ બહારગામ જવા માટે ઉભેલ મુસાફરોના કપડાં પણ ખરાબ થઈ રહ્યા છે અને મુસાફરોને ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે. તો શું આ સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી અધિકારીની નજર સમક્ષ બનેલ રોડ જનતાને હેરાન પરેશાન કરવા માટે બનાવવામાં આવેલ છે કે પછી જનતાની સવલત માટે બનાવેલ છે એ સમજાતું નથી. આજે સાંજે પાંચ કલાકે મીડિયા ટીમ દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને આવતા જતા વાહન ચાલકોના નિવેદન પણ લેવામાં આવ્યા હતા.
રહેવાસી છું. આ રોડ પર કાદવ કીચડ અમારા ઘર આંગણા સુધી આવે જાય છે. અહીંથી સ્કૂલના છોકરા જાય છે. અહીંયા અમે રોડ ક્રોસ કરે તો અમારું મન જાણે છે. અમારા બી કપડાં બગડે, ગાડીઓ અહીંથી અવર જવર વધારે છે. આ રસ્તાનો નિર્ણય કંઈ કંઈ કરતું જ નથી.
છે ભાઈ તમારું?
તેજસ, તેજસ.
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. તો આ રોડ પર તમે આવ્યા, કેવું લાગ્યું? આ રોડ વિશે તમે શું કહેવા માંગશો? ચાર મહિના પહેલાં જ બનેલો છે આ રોડ, કરોડોના ખર્ચે.
ભ્રષ્ટાચાર જ એટલું હોય, બધા પેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર બી નકરા ખાડા ખાડા હે.
તો તમે આ કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
હે?
કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
કોન્ટ્રાક્ટરને તો પાછો રોડ બનાવે હારો.
શું નામ છે તમારું?
મારું નામ અભિતભાઈ મલેક.
તો આ જંબુસર આમોદનો રોડ જે છે તે તૂટી ગયો છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
અરે સાહેબ, જવા દો ને વાત જ. અમારી કેળો કેળો દુખી જાય. રિક્ષા ચલાવીએ છીએ અને ગુજરાન ચલાવે છે, પણ રોડ જ એટલા ખરાબ છે કે અમારે કેવી રીતે ડ્રાઇવિંગ કરવું ને કઈ રીતે ગાડીને બચાવવાનું? મેન્ટેનન્સનો ખર્ચો બી એટલો આવે છે, ટાયરો બી નવા નવા ફૂટી જાય છે. કોઈ પ્રશાસન સાંભળવાનું નથી. કોઈ કોઈ બધા પ્રશાસન બી બધા ઊંઘતા હોય એવું માલુમ પડે છે. અમારા ગરીબોની રોજી રોટી છીનવાઈ જાય એવો આ રોડ થઈ ગયેલો છે.